अनिल केशुभाई झापड़िया है। मैं गांव केड़ी, तालुका बाबरा, जिला अमरेली का रहवासी हूँ। मेरा परिवार मध्यम परिवार वर्ग से आता है। मैंने gpsc एग्ज़ाम की प्रिपरेशन लास्ट 4-5 वर्ष से कर रहा हूँ और रिसेंटली gpsc आईसीटी ऑफिसर की एग्ज़ाम में समग्र गुजरात में मैं सेकंड रैंक पर आया हूँ। मैंने इस एग्ज़ाम की तैयारी 2022 में जनवरी में उसकी प्रीलिम्स एग्ज़ाम क्लियर करी और हम रिसेंटली लास्ट मंथ अक्टूबर में उसका इंटरव्यूज़ भी हो चुका है और उस इंटरव्यूज़ के रिज़ल्ट में मैं समग्र पूरे गुजरात में सेकंड रैंक पे आया हूँ। इस सफलता की मैं क्रेडिट में पूरे मेरे माँ बाप को, मेरी भाई बहन, धर्मपत्नी को और मेरे अशोक बनवी को स्पेसिफिकली देना चाहूँगा। उसके बिना ये पॉसिबल नहीं था। और मेरे सभी gpsc एस्पिरेंट्स के जितने भी विद्यार्थी है जो ये परीक्षा की तैयारी करते हैं, उनको मैं ये संदेश ज़रूर देना चाहूँगा कि अगर आप हार्डवर्क के साथ साथ आप थोड़ी धीरज भी रखोगे तो सफलता एक दिन एक दिन ज़रूर मिलेगी। सिर्फ आप अपने ऊपर डटे रहो और पूरी मेहनत के साथ आगे बढ़ते रहो तो एक दिन आपको ज़रूर सफलता मिलेगी। Thank you. મારું નામ અનિલ કેશુભાઈ ઝાપડિયા છે. હું ગામ કેડી, તાલુકો બાબરા, જિલ્લા અમરેલીનો રહેવાસી છું. હું મધ્યમ પરિવારમાંથી આવું છું અને જીપીએસસીની પરીક્ષા હું છેલ્લા 4-5 વર્ષથી તૈયારી કરું છું અને હમણાં રિસન્ટલી gpsc આઈસીટી ઓફિસરની એક્ઝામમાં હું સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે પાસ થયેલો છું. આની એક્ઝામની હું વાત કરું તો મેં એક્ઝામ 2022ના વર્ષમાં જાન્યુઆરીમાં આપેલી હતી, ત્યાર પછી મેં પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર કરેલી અને હમણાં ઓક્ટોબર મહિનામાં એના ઇન્ટરવ્યૂઝ કન્ડક્ટ થયેલા હતા અને સારું એવું પરફોર્મન્સ પણ મારું ઇન્ટરવ્યૂમાં રહ્યું હતું, જેના પરિણામ સહિત હું સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે પાસ થયેલો છું. આ પરિણામનું સમગ્ર ક્રેડિટ હું મારા માતા પિતા, મારા ભાઈ બહેન, મારી ધર્મપત્ની અને મારા અશોક બનિયાને સ્પેસિફિકલી આપીશ, કારણ કે એની વગર આ શક્ય નહોતું. બધાનો બહુ સુખ અને સારો સહકાર રહેલો હતો. હું મારા જીપીએસસીના બધા આસ્પિરન્ટ્સને એટલું કહીશ કે જીપીએસસીની એક્ઝામ કરવી હોય તો તમારે હાર્ડવર્ક સાથે સાથે તમારી પેશન્સ અને ધીરજ પણ રાખવી પડશે. જો સારી એવું પરિણામ તમારે જોઈતું હોય તો મહેનત અને ધીરજ, આ બે જ એવું કોમ્બિનેશન છે કે જેનાથી તમને સફળ થવા માટે બહુ સારું રહેશે gpsc માટે.
સાહેબ, મારું નામ કેશુભાઈ બાઘાભાઈ ઝાપડિયા. હું કીડી ગામ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીનો રહેવાસી છું. હું બે ચોપડી ભણેલ છું. મારા પરિવારમાં મારા બે દીકરા, એક દીકરી અને અમે અમારો પાંચ વ્યક્તિનો પરિવાર છું. હું પોતે ખેડૂત છું અને મારી પાસે 5 વીઘા જમીન છે. તેમાં હું પરંપરાગત ખેતી કરું છું અને સાથે હું ડ્રાઇવિંગ તરીકે પણ કામ કરું છું. મેં મારા બાળકોને ઉચ્ચ અભ્યાસ કરાવ્યા છે, તેથી ખેતીમાં સખત મહેનત કરી છે અને મારા દીકરા દીકરીને સફળતાના શિખર સર કરાવ્યા છે. મારો દીકરો અનિલ જીપીએસસીની પરીક્ષામાં સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે મેળવેલ છે, તેથી અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ મધુબેન છે. અમે ખેતીવાડીનું કામ કર્યું છે અને ત્રણેય છોકરાઓને ભણાવ્યા છે. મારો અનિલ ગુજરાતમાં બીજો નંબર લાવ્યો છે, પાસ થઈ ગયો છે. અમને બહુ આનંદ ને બહુ ખુશી થયા છે.